દ્વારકાધીશ ભાઈ, ઘણા ટાઈમ પછી આપણો vlog આવે છે, ઘણા ટાઈમ પછી, પણ કાંઈ વાંધો નહીં. આપણે અત્યારે જવાનું છે લાંબાની થોડોક આગળ દાદાના મંદિરે, તો હાલો જોડાયેલા રહ્યો તમે. ભાઈ આજે તો વાતાવરણ એવું થઈ ગયું છે કે વરસાદ ના આવે એવું લાગે છે, પણ તોય વાતાવરણ થઈ ગયું છે મસ્ત. તમે જુઓ આ બધા, આ બધાને જોતા ખરી તમે, આ બધાને મોઢા જોતા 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 મામો જોતા જોતા.
ફોર વ્હીલ ને એ ફોર વ્હીલ નથી ને ફોર વ્હીલ.
તમે વિચારતા હશો કે હું તો બાઇકમાં હતો, ગાડીમાં કેમ આવી ગયો? આ આના ભેગો આવ્યો, આના ભેગો. ઓળખતા તો હશો જ તમે આને. તો પછી શું, ડાયરેક્ટ લાંબાથી
હાલો હવે જરાક જઈએ હર્ષદના વનમાં, માતાજીના દર્શન કરતા આવીએ.
દર્શન કરતા આવીએ. તો લાંબાથી ડાયરેક્ટ આના ભેગો આવી ગયો હું તો. પછી ભાઈ દર્શન તો કરી લીધા ને હવે ક્યાં જવાનું છે કઈ નક્કી નથી, પણ હવે જોઈએ ક્યાં જઈએ, બીજું શું, તમે જોડાયેલા રહેજો. બહુ ખોટી કરી છે. જે ઉપરનું મંદિર છે ને
ઉપરનું મંદિર છે ને મેન હતું, કેમ કે અહીંયા જેટલું ટુરિસ્ટ છે, પછી યાત્રા યાત્રાળુ છે, યાત્રાળુ છે, બધા ટૂંકમાં આવતા હતા ને એના માટે જ આવતા હતા.
એના માટે જ આવતા હતા.
એટલે ઉપરનો મહિમા એટલો હતો ને, પણ અહીંયા આ બધું છે ને જામનગરના જે શેઠ છે ને શત્રુલેસીજી, ટૂંકમાં રાજા કહેવાય, રાજા કહેવાય એનું છે, પણ એનું છે તો કેવું પડે આપણે, પ્રોપર્ટી બધી એની છે ટૂંકમાં.
નામ તાનગન. અચ્છા હા
ઈ કેમ થાય અહીંયા
હા, એટલે ઉપરનું જે મંદિર છે ને એ બંધ કરી નાખ્યું, ઉપર કોઈને જવા નથી મળતું ને નીચે મંદિર બનાવી દીધું છે ને મોટો મંદિર બને છે.
જવા નીચે બને છે મંદિર,
હવે અમે આમ નીકળ્યા છીએ, કાંઈક ઠંડુ બંડુ પીએ ને હા આપણે गन्ने का गन्ने का जूस पीना है हमको, इसीलिए गन्ने का जूस पीते हैं सबसे पहले।
શેરડીનો રસ પીએ ને પછી એક આમ વન બન્યું છે, સરકારે બનાવ્યું છે.
બને તો હર્ષદ આવો ને તમે, આ હર્ષદી વનમાં ના આવો એવું તો બને નહીં. કા કેવું છે, હું પહેલી વાર આવ્યો છું, હવે જઈને જોવાનું. આપણે જવાનું હોય જતી હોય, પણ આપણે અહીંયાથી શોર્ટકટ લઈએ, અહીંયાથી ઉપર ચડવાનું. કંઈક સારું બન્યું હશે કા?
બાબા કેણી છે
ના નથી જોઈ, લાગે તો છે કે કંઈક સારું હશે, પણ હવે અંદર જઈને જોઈએ. જરા તમે જોઈ લ્યો, અહીંયાથી સમુદ્ર દેખાય બહુ મસ્ત. રસ્તા જોઈ લ્યો. હે એન્ટ્રન્સ તો કંઈક નામી છે, અંદર કેવું હશે, અંદર કેવું હશે વન? એમ તો ભાઈ વન તો મોટું છે, પણ અહીંયા કઈ છાયડાની સુવિધા નથી, છાયો નથી ક્યાંય.
ખાયો ને.
બાકી આમ વન તો તમે જોઈ લ્યો, દૂર દૂર સુધી ફેલાયેલો છે વન, તો દૂર દૂર સુધી ફેલાયેલો છે. આવું ટોપ ઉપર જઈએ છીએ, હવે જોઈએ વાંથી કેવો નજારો છે. જો વાંથી ઉપરથી ચોખ્ખો ના થાય, હા ત્યાંથી હવે જોઈએ ત્યાંથી કેવો નજારો છે. ત્યાં છે ને છાયડો છે ને પવન નામી આવશે એટલે કાં
અહીંયા જો સ્વિમિંગ પુલ છે, પણ હવે ક્યારે બને આ પાણી ક્યારે
સ્વિમિંગ પુલ નહીં હોય, આપણે ગળવાય નહીં દે આમાં
છે તો સ્વિમિંગ પુલ
ને હશે તો આમાં કેટલું પબ્લિક હશે એ તો તમે વિચારો. કામ ચાલુ છે એટલે બંધ છે.
બંધ દેખાડી દો, લઈ લે આમ ઝૂમ તો
હવે અહીંયાથી આમ નજારો જોઈ લ્યો, બંધ આય
કામ ચાલુ
હવે અહીંયાથી યાર ગરમી હતી તો અહીંયા કંઈ છાયડાની વ્યવસ્થા નથી, એ એક ખોટું છે કે સારી રીતે બેહવાની વ્યવસ્થા હોય ને તો મજા આવે. ગરમી થાય છે વાત આપણે પાણીની વ્યવસ્થા છે એટલે કંઈ વાંધો નથી. આપણા શૂઝ છે ને, મારા શૂઝ છે ને ફૂલ અંદરથી ફૂલ ગરમ થઈ ગયા છે. આ જોઈ લ્યો તમે, નજારો એકદમ મસ્ત છે. બધા ઝાડવા વાળોને પાણી પીવડાવવામાં આવે છે. જો તમે, બહુ મસ્ત છે, આવો તમે. પણ અહીંયા એક જ છે એવી વસ્તુ કે અહીંયા ક્યાંય છાયડો નથી બેસવા માટે. છે અમુક અમુક સ્થળ, પણ અહીંયા પબ્લિક ફૂલ હોય છે. હું પબ્લિકને એક જ વસ્તુ કહું છું, અહીંયા બધી મસ્ત સુવિધા છે, પણ ખાલી એક વસ્તુ છે, છાંયો નથી ક્યાંય.
છાંયો નથી ક્યાંય.
છાંયો હોય ને આમ આવી જગ્યા મસ્ત મસ્ત
બાકી હજી ટૂંકમાં શું છે, વિકાસ ચાલુ છે, કેમ કે બધી બાજુ ઝાડવાનું રોપાણ તો કરેલું છે, પણ હવે મોટા થાય તો થાય, બાકી બધી બાજુ ઝાડવા જ છે.
મોટા થાય ત્યાં થાય.
આમ મોટા થઈ જશે ને તો એ બહુ મસ્ત થઈ જશે,
હા, અહીંયા તમે આવો, તમને પીચ બીચ બહુ એ બધું લોકેશન બધું સારું મળશે.
મજા આવે એવું છે.
પણ એ એક વસ્તુ છે કે તમને છાંયો નહીં મળે ક્યાંય. ઓકે મામા, આમ તો જો.
હાલે હાલે,
અરે મામા,
બંધ કર, બંધ કર.
है कि सभी जुबां है, हम हैं हजारों में, अब है जो है वो समा है, तुम रह सकी तो रबा है।
અમે નીકળી તા ગયા, અમારો ડ્રાઈવર આગળ પડ્યો જાય છે, હવે એને રોકવું પડશે જરીક. એ જાય છે આપણો ભાઈ, તમારે આવી ગયો. હાલો, અહીંયા શોર્ટકટ જ મારીએ. હાલ ને, હાલે ગાડી ચાલુ કરીને મૂકી દઈએ. એટલે આપણે આવી ગયા છીએ ગાડીમાં ને હવે બીજી જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે એ તમે આગળ જો અને જોડાયેલા રહ્યો. રેડી થાય
બાકી જોડાયેલા છે.
નીકળીને આવી ગયા છે સિકોતેર માતા પર, માતાના સિકોતેર માતાના મંદિરે. તો ત્યાં આવીને આ નજારો જુઓ તમે, આ સમુદ્ર, ખાલી તમે અવાજ સાંભળો. અહીંયા ફોટા આવે જબરદસ્ત. આ ફોટા માટે ઊભી ગયા લે, એ પાડો હાવ કેમેરામેન સમજીને રાખ્યું છે.
अब है जो है वो समा।